નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, બે દિવસ પહેલાં પી એમ કિસાન યોજનાને લઈ અને મેં એક વિડીયો બનાવેલો છે અને એ વિડીયોની અંદર આપ સૌ ખેડૂત મિત્રોને જણાવેલું છે કે જે ખેડૂત મિત્રોને પી એમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો ન મળતો હોય અથવા તો જે ખેડૂત મિત્રને ઓગણીસમો હપ્તો મળેલો છે અને આ બે હજારનો જે વીસમો હપ્તો છે એ જે બે ઓગસ્ટના રોજ વડાપ્રધાન મોદી સાહેબે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો, એ હપ્તો જો તમને ના મળ્યો હોય તો તમે મને વોટ્સએપ કરી શકો છો અને વિડીયોમાં મેં મારો વોટ્સએપ નંબર પણ આપેલો છે અને અત્યારે પણ તમે આ જે સ્ક્રીન પર જોઈ શકો છો વોટ્સએપ નંબર, તો એ વોટ્સએપ નંબર પર તમે ખેડૂત મિત્રો મને વોટ્સએપ કરી શકો છો એવું મેં વિડીયોની અંદર જણાવેલું હતું. ત્યારે વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કર્યા પછી ઘણા બધા સંખ્યાબંધ ઢગલાબંધ વોટ્સએપ મેસેજ મારા વોટ્સએપમાં આવેલા છે. ત્યારે મિત્રો, ઘણા બધા વોટ્સએપ મેસેજ ઢગલાબંધ આવવાને કારણે હજુ સુધી હું ખેડૂત મિત્રોને એમના વોટ્સએપ મેસેજનો જવાબ નથી આપી શક્યો. જો કે વોટ્સએપ મેસેજ જે ખેડૂત મિત્રોએ કરેલા છે, પહેલાં જે કરેલા છે એમને જવાબ આપવાનું હાલમાં ચાલુ જ છે, કન્ટિન્યુ છે, ચાલુ જ છે. પણ મિત્રો, ઘણા બધા અસંખ્ય ઢગલાબંધ મેસેજ આવવાને કારણે હજુ ઘણા બધા ખેડૂતોને જવાબ આપવાનો બાકી છે. એટલે એ જે ખેડૂત મિત્રો છે એ વારંવાર મને વોટ્સએપ મેસેજ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે દુદાભાઈ, તમે અમારા વોટ્સએપ મેસેજનો જવાબ ના આપ્યો. પણ મિત્રો, તમે ચિંતા કરશો નહીં, હું સો ટકા તમે જે મને વોટ્સએપ મેસેજ કર્યો છે, જે જે ખેડૂત મિત્રોએ મને વોટ્સએપ મેસેજ કર્યો છે એમને દરેકને હું જવાબ આપીશ સો ટકા. પણ એના માટે મિત્રો બે પાંચ દિવસનો સમય લાગશે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમે મને વોટ્સએપ મેસેજ કરેલો છે તો સો ટકા જેમ જેમ વોટ્સએપ મેસેજ પહેલાં આવેલા છે એવી રીતના હું દરેક ખેડૂત મિત્રને જવાબ આપવાની કોશિશ કરી રહ્યો છું અને ચાલુ જ છે. ત્યારે મિત્રો, તમે ચિંતા ના કરશો, સો ટકા હું તમારા વોટ્સએપ મેસેજનો જવાબ આપીશ. પણ અત્યારે મિત્રો, આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છે એ વિડીયો એટલા માટે બનાવી રહ્યા છીએ કે અત્યારે આપણને પી એમ કિસાન જે યોજના છે તેને લઈ અને પી એમ કિસાન પોર્ટલ પર એક ઇમ્પોર્ટેન્ટ, એક મહત્ત્વની સૂચના કહી શકાય, મહત્ત્વની એક અપડેટ કહી શકાય એવી અપડેટ મિત્રો પી એમ કિસાન પોર્ટલ પર આવી છે. તો શું અપડેટ આવી છે અને એ અપડેટની અંદર શું જણાવવામાં આવ્યું છે એના વિશે મિત્રો આપણે આજના આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને જે મહત્ત્વપૂર્ણ અપડેટ આવી છે એ અપડેટની માહિતી આપતા પહેલાં તો હું આપને એક મહત્ત્વપૂર્ણ માહિતી એ પણ આપી દઉં કે મિત્રો, ઘણા બધા વિડીયોની અંદર મેં આપને જણાવેલું છે કે પી એમ કિસાન યોજનાનો જે લાભ છે એ કુટુંબમાં એક જ વ્યક્તિને આપવામાં આવે છે. એ કુટુંબની વ્યાખ્યા એ છે કે પતિ પત્ની અને અઢાર વર્ષથી નીચેના જે બાળકો હોય એને એક કુટુંબ ગણવામાં આવે છે. એટલે દાખલા તરીકે કોઈ એક ખેડૂત છે, જમીન ધારક છે એ, અને એમનું નામ જમીનમાં છે, એમના નામે જમીન છે અને એમને પાંચ પુત્રો છે, પાંચેય પુત્રોના લગ્ન કરેલા છે અને એ પાંચેય પુત્રોને બાળકો છે અઢાર વર્ષથી નીચેના. તો આ જે પાંચેય પુત્રો છે એ અને એમના પિતા, એમના મમ્મી, આ બધા જ એકી સાથે ઘરમાં રહેતા હોય ને એક જ રેશન કાર્ડમાં બધા જ નામ ધરાવતા હોય તો એને એક કુટુંબ ગણવામાં આવે છે. પરંતુ કોઈ દીકરો જે છે એ એમનું જમીનમાં તો પાંચેના નામ છે અને કોઈ એક દીકરો એવો છે કે એ દીકરો પોતે એમના પત્ની સાથે, એમના બાળકો સાથે અલગ રહે છે અને એમનું રેશન કાર્ડ અલગ છે, તો મિત્રો એ જે છે એ એક કુટુંબ થયું કે કહેવાય. જો પાંચેય પુત્રો અલગ રહેતા હોય એમના પત્નીઓ સાથે, એમના બાળકો સાથે, તો એ પાંચ કુટુંબ થયા કહેવાય. પણ જો પાંચે ભેગા રહેતા હોય એમના પિતા ભેગા અને એમનું રેશન કાર્ડ જે છે એ એક જ હોય, એક જ રેશન કાર્ડમાં પાંચેયનો સમાવેશ થતો હોય તો મિત્રો એ એક કુટુંબ કહેવામાં આવે છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો મને ઘણી વખત વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે કે દુદાભાઈ, એવું નથી, પી એમ કિસાન યોજનાનો લાભ કુટુંબમાં એકથી વધુ વ્યક્તિઓને આપવામાં આવે છે અને જેટલા પણ ખેડૂતોના નામ જમીનમાં હોય એ બધાને મળે છે. પણ હા મિત્રો, જમીનમાં જેટલા ખેડૂતોના નામ હોય એ બધાને મળે છે, પણ એમનું કુટુંબ અલગ હોવું જોઈએ. એટલે આને લઈ આજે મેં આપને માહિતી આપી તેને લઈ અને અત્યારે પી એમ કિસાન પોર્ટલ પર એક મહત્ત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. તો એ અપડેટ પહેલાં તો હું આપને જણાવી દઉં. તો મિત્રો, પીએમ કિસાનની જે મહત્ત્વપૂર્ણ અપડેટ છે એ જાણવા માટે અહીંયા આપણે પીએમ કિસાન પોર્ટલને ઓપન કર્યું છે. તો તમે જોઈ શકો છો કે આ પી એમ કિસાન પોર્ટલ છે. તો પોર્ટલનું પેજ જે છે એને આપણે આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના. ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એક મહત્ત્વપૂર્ણ નોંધ છે એ અહીંયા આપવામાં આવી છે. અને આ નોંધની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે વિભાગે કેટલાક શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે જે પી એમ કિસાન યોજના ના માર્ગદર્શિકામાં દર્શાવેલ બાકાત માપ માપદંડ હેઠળ આવી શકે છે. આમાં ઉદાહરણ તરીકે સામેલ છે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા એવા શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે અને એ ઓળખમાં જાણવા મળ્યું છે કે જે પી એમ કિસાન યોજનાની જે માર્ગદર્શિકા છે, જે બાકાત માપદંડ શ્રેણી છે, એની અંદર આવા ખેડૂત મિત્રો આવવાને કારણે એમણે એમની શંકાસ્પદ ઓળખ કરી છે અને એમને જે હપ્તો છે એ રોકી દેવામાં આવ્યો છે. તો એ બાકાત જે શ્રેણી છે, પી એમ કિસાન યોજનાનો લાભ કેવા ખેડૂતોને ન મળી શકે એની જે બાકાત શ્રેણી છે એમાં ઉદાહરણ તરીકે અહીંયા લખવામાં આવ્યું છે કે કેવા ખેડૂતોને લાભ નથી મળતો પી એમ કિસાન યોજનાનો. તો લખવામાં આવ્યું છે કે એક બે બે હજાર ઓગણીસ પછી જમીન માલિક મેળવનાર ખેડૂતો. તો જે ખેડૂત મિત્રોને એક બે બે હજાર ઓગણીસ પછી જમીન એમના નામ પર થઈ છે અથવા તો એમનું વારસાઈમાં નામ ચડેલ છે, તો આવા ખેડૂત મિત્રોને પી એમ કિસાન યોજનાનો લાભથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. એટલે કે જો એક બે બે હજાર ઓગણીસ પછી જે ખેડૂત ધારક છે એમનું મૃત્યુ થવાના કિસ્સામાં જો જમીનમાં નામ ચડ્યું છે તો મિત્રો એમને હપ્તો મળવા પાત્ર છે. પણ જે જમીન માલિક છે એની હયાતીમાં એક બે બે હજાર ઓગણીસ પછી નામ ચડ્યું છે તો મિત્રો એમને હપ્તો નથી મળવા પાત્ર. એટલે અહીંયા જણાવવામાં આવ્યું છે કે એક બે બે હજાર ઓગણીસ પછી જમીન માલિક મેળવનાર ખેડૂતો. પછી જણાવવામાં આવ્યું છે કે એવા કિસ્સાઓ જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા હોય, દાખલા તરીકે પતિ અને પત્ની બંને એક પુખ્ત સભ્ય અને સગીર વગેરે. તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે દાખલા તરીકે પતિ પત્ની બંને આ યોજનાનો લાભ મેળવી રહ્યા હોય તો એમને પણ પી એમ કિસાન યોજનાનો જે લાભ છે એ આપવામાં નથી આવતો. તો એટલા માટે અહીંયા કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભૌતિક ચકાસણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આવા જે શંકાસ્પદ કેસો છે એનો લાભ અસ્થાયી રૂપે રોકવામાં આવ્યો છે. તો ખેડૂતોને વધુ વિગતો માટે પી એમ કિસાન વેબસાઇટ, મોબાઈલ એપ્લિકેશનનો નો your status અથવા કિસાન ઈ મિત્ર ચેટબોટ પર તેમની પાત્રતા સ્થિતિ તપાસી તપાસવા વિનંતી છે. તો ટૂંકમાં મિત્રો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાની જે બાકાત માપદંડ શ્રેણી છે એની અંદર જે ખેડૂત મિત્રો આવે છે એમને હપ્તો નહીં મળે અને કુટુંબમાં પતિ પત્ની બંને જણ આ યોજનાનો લાભ મેળવતા હોય તો એવા પણ ખેડૂત મિત્રોને લાભ નહીં મળે. એટલે હવે સરકારે જે છે એનું વેરિફિકેશન કર્યું છે, ડેટા મેચ કર્યા છે આધાર કાર્ડ અને રેશન કાર્ડ સાથે, અને એમને જાણવા મળ્યું છે કે ઘણા બધા શંકાસ્પદ કેસો એમને જાણવા મળ્યા છે કે કુટુંબમાં એક કરતાં વધુ વ્યક્તિઓ આ યોજનાનો લાભ મેળવે છે અથવા તો કોઈ એવા ખેડૂત મિત્ર છે કે જેમને એક બે બે હજાર ઓગણીસ પછી જમીન ટ્રાન્સફર થયેલી છે. અને ખાસ મિત્રો અહીંયા હું આપને જણાવી દઉં કે તમને જો એક બે બે હજાર ઓગણીસ પછી તમારા જે પિતા છે એમની પિતાના મૃત્યુ બાદ જો તમને જમીન મળી છે એક બે બે હજાર ઓગણીસ પછી, તો મિત્રો તમને હપ્તો મળવા પાત્ર છે. પણ જો પિતાની હયાતીમાં એક બે બે હજાર ઓગણીસ પછી જમીન તમને મળી છે તો તમને હપ્તો નથી મળવા પાત્ર. હવે ધારો કે તમને એક બે બે હજાર ઓગણીસ પછી તમારા પિતાશ્રીના અવસાન બાદ જમીન મળી છે તો હપ્તો તો તમને મળવા પાત્ર છે, પણ ક્યારે? કે જ્યારે તમારું રેશન કાર્ડ છે એ અલગ હોવું જોઈએ. તમારું જે રેશન કાર્ડ છે એ તમારું બિલકુલ અલગ હોવું જોઈએ. તમારા માતા ના નામે જે રેશન કાર્ડ છે એની અંદર જો તમારું નામ હશે તો તમને હપ્તો નહીં મળે. તમે તમારું જે રેશન કાર્ડ છે એ બિલકુલ રીતે અલગ હોવું જોઈએ તો જ તમને હપ્તો મળવાપાત્ર છે. એટલે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહી રહ્યા છે કે પી એમ કિસાન યોજનાનો લાભ કુટુંબમાં એક કરતાં વધુ વ્યક્તિઓને મળે છે અને જેટલા જમીનમાં નામ હોય એ બધાને મળે છે. તો મિત્રો, મળે તો છે, જમીનમાં જેટલા પણ ખેડૂત મિત્રોના નામ હોય એ બધાને મળે તો છે જ, પણ એમનું રેશન કાર્ડ અલગ હોવું જોઈએ અને એમનું જે નામ છે એ જમીનમાં બે હજાર ઓગણીસ પહેલાંનું હોવું જોઈએ. અને જો ઓગણી બે હજાર ઓગણીસ પછીનું હોય તો એમનું નામ જે છે એ જમીન ધારક ખેડૂત છે એમના મૃત્યુ બાદ એમને વારસાઈમાં નામ ચડેલું હોય તો જ એમને પી એમ કિસાન યોજનાનો લાભ જે જે છે એ મળવાપાત્ર છે.